હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ તો સોમવતી અમાસ થઈ ગઈ, તો અમાસનું જ કઈ કયો આજ તો.
આ અમાસની જ વાર્તા કરી નાખીએ તો આજ સોમવતી અમાસની જ વાર્તા કરીએ.
હા હા હા
એક ગામ હતું ને એ ગામમાં શાહરુખ ખાન રહેતો.
હા
હવે એને હાથ દીકરા ને એક દીકરી, હાથ આઠ છોકરા એને.
હા હા હા
હવે એને ઘેર કાયમ એક બ્રાહ્મણ ભિક્ષા લેવા આવે, એટલે એ શાહરુખ ખાનની પત્ની રોજ એને ભિક્ષા દેવા જાય દેવા જાય.
હા ભિક્ષા દે. હા
એક સમય એવું શું કે છોકરી ગઈ દેવા, છોકરી દેવા ગઈ ને ત્યાં એ આવ્યા બ્રાહ્મણ, આવીને ભિક્ષા દીધી લીધી કે બેટા તું તો પરણીતર થવાની થઈ, પરણવા જેવડી થઈ ગઈશ ને તને તો દુઃખ બહુ જ પડશે એ કે તારા ભાગ્યમાં દુઃખ છે, તું પરણ્યા પછી તો તને બહુ દુઃખ પડવાનું છે એ કે.
હા હા હમ તાર ભાગ્યમાં જ દુઃખ. હા
હવે છોકરી તો કઈ કોઈને કહ્યું નહીં ને એની માને કહ્યું નહીં ને આપણે તે મનમાં ને મનમાં હવે કાયમ પછી ભિક્ષા દેવા જાય છોકરીને, બ્રાહ્મણ એવી રીતે રોજ એને કે.
વિચાર. હા હા
હવે એ તો પછી હાવ છોકરી તો ગળતી જાય તો એની માએ પૂછ્યું કે બેટા તું કેમ આમ થઈ ગઈ હાવ કે.
હા હા
તો એ કે કઈ નહીં. તો કે નહીં, તું કે કે. પછી છોકરી બોલી એ કે જે આ બ્રાહ્મણ આપણે ઘેર ભિક્ષા લેવા આવે છે ને એ મને રોજ આવી રીતે કે કે તું પરણા એટલે તું પછી દુખી થવાની છે, તારામાં ભાગ્યમાં દુઃખ બહુ છે એ કે, એમ કે છે કે.
હા થાય. હા
તો કે ઠીક. હવે એ છોકરી બીજે દાડે પર દેવા જવાનું ટાણું છે ને તો આ હતાય ને સાંભળવા વળગી કે આ હું કેસ.
બ્રાહ્મણ હું કે સાહેબ?
હવે બ્રાહ્મણ તો જે કાયમ કેતો તો એ રીતે એને તે દી પણ કહ્યું.
હા
હવે ઓલી સાંભળ્યું સાંભળ્યું પછી કે કે તો હવે તો બ્રાહ્મણને કે તમે અમારા જ ઘરની ભિક્ષા લો ને ને અમને જ આવી રીતે તમે ખરાબ કહો એ કે એ કે તમા હું પણ કઈ ખરાબ ને તમે ને જ કઈ ખરાબ, પણ આ દીકરીના ભાગમાં જેવું છે એટલે હું કહું છું કે હા.
અમને જ આવું ખરાબ બોલો. હા એમ જોવામાં એવું કઈ આવ્યું હોય એટલે કદાચ.
પછી કે કે તો મને તમે જીવું છે એવું કહી દઉં એ કે આનું કઈ નિવારણ થાય એવું હોય એ મને કહો એ કે.
હા આનું કઈ નિવારણ કઈ. હા
તો કે તો એક સાત સમુદ્ર પછી એક ધોબેણ રેસ, સોના ધોબેણ, જો ઈ છે ને એ આ સોમવતી અમાસ કરે એટલે એનું પુણ્ય એની પાસે છે એ કે.
હા હમ
જો ઈ એનું પુણ્ય તમને આપે તો તમારી દીકરીના ઘરવાળો બસી જાય કે.
એટલે કદાચ માગણી કરો કે તમારી દીકરી હાટુ એનું પુણ્યની માગણી કરો.
કરો આ આ પુણ્ય અમા આ સોમવતી અમાસ નું પુણ્ય મેગજો ઈ કે તમે એની પાસે કે.
હા
એ કે હા. તો હવે એ તો બીજે જ દાડે અહીંથી હાલતી થઈ ગઈ.
હા
હાલતી થઈ ને તે હાલતી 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 તડક્યો ને બહુ જ હતો, ત્યાં એક પીપળો રસ્તામાં આવ્યો. પછી કે તો હાલ ન્યાય પીપળા ત્યાં ઘડીક સાયો સેટી ઘડીક બેહું ને થાક ઉતરે એ કે.
તે હા
હવે એ ત્યાં બેઠી ને ત્યાં એક આમથી જનાવર આવીને આમ ઊંચું જોયું ને ત્યાં આમ એલો હતો માળો હતો, ઓલા નો ગરુડનો ગરુડનો માળો હતો.
મારો હતો. હા ગરુડ. હા.
હવે ઈ માળો જોયો અહીંયા કે માળો છે ઉપર ને એમાં બસા છે કે બસું બોલે છે કે આ જનાવર આગળી બસું ને ખાઈ જાહે.
બસ. હા.
પછી અહીંયા મોટો પથ્થર મારીને એ જનાવરને મારી નાખ્યું, એટલે અહીંયા તો બધામાં લોહી સાણ થઈ ગયું.
હા.
તાલ ગરુડ આવ્યો.
હા.
ગરુડ આવ્યો ને તે ગરુડના મને શું કે અહીંયા મારું બસું ને મારી નાખ્યું લાગે, એટલે એના માથામાં સાસુ મારે આમ તેમ, સાસુ આમ ઉડતો જાય ને સાસુ મારવા આવે.
માર નાખ્યું.
પછી ઓલી બાઈ કે મને સાસુ શું કરવાને મારે સી કે તું તારું બસું ને અમે બેસાયું એ કે જનાવર જતું તો ખાવા એ કે, એટલે મેં પથ્થર મારીને જનાવરને મારી નાખ્યું ને મને શું કરવાને તું સાસુ મારે એ કે.
હા. હા. હા.
તો કે તો તારે હું મારે પાસે જોઈએ છે કે.
હા, એટલે એને પછી બસાને જોયું.
હા, તાઈ જોયું તો બસું હતું.
હા.
પછી આવીને કે તારે શું જોઈએ મારી પાસેથી કે કે મારે કઈ બીજું જોતું ને તમારી પાસેથી, મારે તમારી થોડીક સહાય જોઈએ એ કે મારે આ સાત સમુદ્ર વટીને જવાનું છે એ કે ધોબેડને ઘેર ત્યાં મને મૂકી જાવ, એ મારે એટલી તમ સહકાર આપો.
હા. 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 સહકાર આપો એ.
તો કે હા હાલ બેસી જા મારી પીઠ માથે તને હું મૂકી જાઉં ત્યાં.
હા.
હવે એ તો એને પીઠ માથે બેહાડી ને એ પેલી ધોબેડને ઘેર મૂકી આવ્યા.
તો હા, એટલે આજુબાજુમાં જ્યાંક રહેતી હશે.
હા, એ તેને ઘેર ત્યાં મૂકી આવ્યા ને મૂકીને પછી તો અત્યારે પછી આ એ ધોબેડના ઘરની આજુબાજુ રહેવા વળગી ગઈ.
હા. વળ.
હવે ઈના ઘર એને આ જે ધોબેણ હતી ને સોના ધોબેણ, એને હાથ દીકરા, એને પણ હાથ દીકરા ને કાયમ ઘરમાં ઝઘડા કરે બાયું કામ હાટું થઈને.
હા. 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 હા.
તે ઓલી કે હું કરું ને ઓલી કે હું કરું ને એમ રોજના ઝઘડા હોય. હવે આ બાઈએ હું વિચાર્યું કે એનું રોજ મારે રાતે આખી રાતમાં બધું કામ પૂરું કરી આવવું, ખૂબ ખુશ કરી દઉં એ કે આ ધોબેણ ને એ કે.
કારણ કે એને કઈ ખુશ કરી દઉં તો એ મને કઈક લાગે ને, તો આ પુણ્ય આપે ને કદાચ એમ.
એટલે એ રોજ જાય હાંજે બધી હુઈ જાય ને પછી આના તો કામ બધી એમને એમ પડ્યા હોય. પછી જઈને વાહેંદા કાઢે ને પોતા કરે ને વાસણ ઉટકે ને ઘર સાફ કરે ને ગાયું હોય તો ગાયું ને નવરાઈ આવે ને એ બધું એવું એનું કામ કરે.
હમ.
કરે તે ઓલી એ બે દી જોયું ને તો ઘર બધી સાફ સુફ ઉઠે તા ધોબેણ જોઈતા બધી આવું કે હવે આ ઓલી બાચ્યું ને ને હમણાં આ એટલું બધી કામ કરી નાખ્યું હે એ કે.
હા, હવારમાં ઉઠે તો એમ થાય કે હા.
પછી ત્યાં એક બહુ આવી આવી પછી એને પૂછ્યું કે હમણાં તમારા ઝઘડા બંધ થઈ ગયા લાગે છે હવે કે કામના ને હવારમાં હું ઉઠું તા તો તમારું કામ બધી કમ્પ્લીટ હોય કે તો પછી ઝઘડા કર્યામાં પણ શું ફાયદો એ કે.
હા. હા, અને હવારમાં બધું કમ્પ્લીટ કામ હોય.
પછી એ કરતા તો ખુશ થઈને જ કામ કરી લઈએ ને એ કે.
એને એમ કહ્યું એ કે એટલે અમે ખુશ કરીને હા અમે કામ કરી લઈએ કે હવે અમે બાક્યું નથી કે કોઈ કે તો સારું.
અહીંયા કઈ સોખવેટ કરી હતી કે. હા,
પછી ઓલી કે કે Jayaben કે કે આમાં કોઈ વહુ કરે કામ એ, એટલે મારે એક દી હતાઈને જોવાનું છે એ કે.
કામ કરે એ વાત સાચી. હા,
ઓલી હતાણી હતાણી ને જોતી હતી તા ઓલી આવી તે આવીને અહીંયા બધી ફટાફટ કામ જેમ કાયમ કરતી એવી રીતે બધું કામ કરી નાખ્યું.
કરી નહીં.
કરીને હાલતી થઈ ને તા એને કે ઊભી રે બેન, તું કોણ છે એ કે, ને તું શું કરવાને આ મારા ઘરમાં કામ કરવા આવે છે કે બધું એ કે.
હા હા.
એ કે બસ હું ખુશીથી તમને ખુશી કરવા હાટું થઈને જ તમારું કામ કરવા આવું, સાફ કરવા બધી આવું. કે તારે મારું શું કામ છે એવું?
હમ.
કે મારે તમારું કામ છે તે કે કે શું કામ છે તું બોલી કે કે તમારી પાસે સોમવાર સોમવતી અમાસ નો પુણ્ય છે તે તમે મારી દીકરીને જો આવી રીતે થવાનું છે એટલે જો સોમવતી અમાસ નું પુણ્ય આપો ને તો મારો જમાઈ બસી જાય કે.
સોમવતી અમાસ નું પુણ્ય છે. હા
તો એ કે હા એમાં શું મોટી વાત, હાલ કે આવું તારા ભેગી. હવે એ તો તરત તૈયાર થઈ ગઈ એના ભેગી, તરત તૈયાર થઈ ગઈ.
હા
ઓલી વહુ ને કે હવે એના ઘરવાળો કંઈક માંદો હાજો હે, એ કે જો તારા હરા મરી જાય ને તો એને તેલ ઘીમાં નાખી મૂકજે એ કે, અગ્નિ સંસ્કાર ન દેતા ને હું જાઉં, હું આવા બે દી થાય ને ચાર દી પતાય મારે આવવામાં, એટલે આવું થાય તો તું ઓલું કરતી નહીં ને અગ્નિ સંસ્કાર ન દેતા કે.
હા હા હા, અગ્નિ સંસ્કાર ન દે. હા, એમાં રાખજો. હા
તો કે હા. હવે અહીંયા તો ત્યાંથી તરત જ ઉડન ખાટલી ઉપાડી હતી, એમાં બે બેહીને અહીં આવી ગયું, ઘેર આવ્યું.
હા હા
તરત જ એના તો લગન લીધા ને એનું જાન આવી ગઈ ને પરણાવવા વહી ગયા.
હા હા
ત્યાં આ એક માટલી કે મને કોરી માટલી એક આપો કે, એક એવડી કોરી માટલી આપીને તે માટલી લઈ ને જ ન્યા વરરાજાને પગની ન્યા બેઠી.
હા હા
હા, એ ન્યા બેઠી ને ને આમ પરણાવતા હતા. ત્યાં આમથી જનાવર આવ્યું, જનાવર આવ્યું એવું અહીંયા માટલું આમ રાખ્યું ને માટલામાં ઓલું જનાવર ગરી ગયું, વહી ગયું.
હા હોય. હા,
હવે ઓલો ભેમા ને ભેમા ન્યા મરી ગયો.
મરી ગયો. આ ભાગમાં જ હતું એને.
હા, એટલે એ ભેમા ને ભેમા જ મરી ગયો, કેડા કેડા વિનાનો ભેમા મરી ગયો, મરી ગયો.
એટલે જનાવર કરડ્યા વિના. હા
હવે એનું તો મૃત્યુ થઈ ગયું.
હા
પછી ઓલી એ તો શું કર્યું કે એનું બધી સોહાગ બધી ઉતારી, આંજણ ને સાંડલો ને શિંગાર ને બધી ઉતારી ને એને આમ ઓલે પાણી વાળું બધી કરી ને તેસલી આંગળી આમ કરીને સાટા ઉડાડ્યા ને તારી જીવતો થઈ ગયો.
હા. સિંગાર. હા હા હા, એટલે સાટા ઉડાડ્યા એટલે અહીંયા પછી કીધું પણ કે મારું જેટલું પુણ્ય છે
કારણ કહ્યું કે કેમ પુણ્ય છે, આ મારી અમાસ સોમવતી અમાસ નું પુણ્ય છે, એ હું દીકરીને લાગી જાય કે ના જમાઈ જીવતો થઈ જાય, એટલે એ તરત જ જીવતો થઈ ગયો.
આ દીકરીને લાગી જાય. હા હા, જીવતર.
એને એ મળી ગયું પુણ્ય એ છોકરીને, એટલે આ જીવતો થઈ ગયો. હવે એને તો વરાવી પણ મોકલ્યા ને પછી આ તો માટલી લઈ ને હાલતી થઈ ગઈ.
હા
હાલતી થઈ ને તે ત્યાં એક પીપળો હતો ને ત્યાં આમથી એ આ સોમવતી અમાસ આવે આમથી,
હા
સોમવતી અમાસ આવે તો કે આમાં આ શું છે? તો કે માટલી છે. તો કે અહીં મૂકી દો એથી, કે અહીંયા મૂકી ને એકસો આઠ આટા એ ફરી દક્ષિણા ફરી લીધી,
ફરી લે, પ્રદક્ષિણા કરી લીધી. કેમ કે રસ્તામાં સોમવતી અમાસ રસ્તામાં જ આવી ગઈ.
રસ્તામાં આવી ગઈ ને એટલે એ આટા ફરી લીધી ત્યાં.
હા
પછી એને ત્યાં પીપળાના મૂળની ત્યાં દાટી દીધી માટલીને દાટી ને પછી આમ વહી ગઈ ને સોમવતી અમાસ એને ઘેર વહી ગઈ.
હા હા
હવે ન્યા ગઈ ત્યાં તો એનો ઘરવાળો મરી ગયો હતો.
મરી. હા,
પછી અહીંયા તો ન્યા પણ એમ કર્યું, એનો શિંગાર ઉતાર્યો ને આંખમાંથી આંજણ કાઢ્યો ને ચાંદલો કાઢ્યો ને
એટલે હા, પછી બોલે ને એવું કે હવે રસ્તામાં જે સોમવતી અમાસ નું પુણ્ય મેળવું હોય.
મેળવ્યું એ આજ હું આ છાંટું આય ને મારો પતિ હજીવન થઈ જાય.
હા હા હા, કેમ કે પેલું પુણ્ય તો મને દઈ દીધું
હા, એટલે તો એને દઈ દીધું હતું ને આ તો આ રસ્તામાં આવ્યા ને સોમવતી અમાસ, એટલે એનું પુણ્ય પછી એના ધણીને માથે સાંટા ઉડાડે ને ઈ જીવતા થઈ ગયા, એ જીવતા થઈ ગયા.
રસ્તામાં. હા, ઉડાડી દીધા. હા, થઈ ગયા. હા હા
પછી ઓલો બ્રાહ્મણ હતો ને આ છોકરીને જે કેતો ને કાયમ કે તારા ભાગમાં દુઃખ છે.
હા હા
હવે ઈ ગયો ત્યાં પર ધોબેન ને ઘેર, ધોબેન ને ઘેર ગયો.
હા
એ કે કે તમે ઈ ઓલાનું શું કર્યું બધી જી આ તમારે લેવા દેવાનું એ કે કઈ?
હમ
તો કે મારે કઈ જોતું નહોતું એ કે ને. તો કે નહીં, તમે તો કઈ ન્યા દાટ્યું નહીં પીપળાની ન્યા?
હા હા
તો કે હા, પીપળાની ન્યા મેં દાટ્યું, એ તમે કાઢી આવો. એ કે હવે જાઓ, એ તમારું, એ કે તમે કાઢી આવો,
હા, હતું એ હું ઘેર તો કઈ લાવી.
લાવી નથી કે. પછી ત્યાંથી કાઢ્યો એ ઘોડો, કાઢ્યો ને ત્યાં તો એમાં સોના એટલે સોનાના સિક્કા થઈ ગયા, એકસો ને આઠ સોનાના સિક્કા થઈ ગયા, એકસો આઠ સોનાના સિક્કા થઈ ગયા.
હા હા, એકસો ને આઠ. હા
તો કે તો આ તો હવે મારે તો બધી તો ન લેવાય ને મારે તો.
હા
પછી લઈને ઘોડો લઈને ન્યા ગયો પાછો, એટલે ધોબેણની ન્યા, કે આ તો તમે પુણ્ય દીધું એટલે તમારું થાય, આમાં મારો તો ચોથો ભાગ થાય એ કે તમારો થાય, છોકરીનો થાય, એ બધી નો થાય, મારું આમાં કઈ ન થાય, મારો તો ચોથો ભાગ.
હા હા હા
એ કે અમારે કઈ ચોથો ભાગ દેવો નથી, તમને આખો ભાગ તમારો, જાઓ એ કે બ્રાહ્મણને તમારા નસીબ નો હતો એ તમને ત્યાંથી મળી ગયો, બેટ્યું નહોતું, તમારા નસીબ નો હતું એ તમને મળી ગયું, જાઓ એ કે કે હવે અમાસ નો આ આ મહિમા છે ને આ એનું પુણ્ય પણ મળે ખરું ગમે એવામાં પણ એમ આપી દીધું.
હા, એ તમારા નસીબ નું હતું એ તમને અહીંયા મળ્યું ને. હા, ને તેમ કે મેં તો કઈ ડાયટું નતું એમાં. એટલે આ સોમવતી અમાસ નો આ મહિમા છે. સાચી વાત છે. સારું કેવાય કે એને પુણ્ય આપી દીધું એનું.
લે ધોબેણ હતી તોય આપી દીધું ને અહીંયા.
આપી દીધું અને આપતા આપતા પણ એવું કીધું કે અત્યાર સુધીનું જે પુણ્ય મેળવ્યું આ દીકરીને લાગે, અને હવે પછી હું કરીશ ઈ મને લાગશે.
હા લાગે કરી, હા લાગશે.
એટલે ઈ પછી રસ્તામાં કર્યું ઈના ઈનો એટલે એનો પતિ સજીવન થઈ.
એ રસ્તામાં આવ્યા, એ હાટું તો સોમવતી અમાસ પાછા રસ્તામાં આવ્યા.
હમ હારો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.